નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે જો તમારી પાસે ફક્ત એક વીઘો જમીન હોય તો તમને અત્યારે ગુજરાત સરકાર 60,000 રૂપિયાની સહાય આપે છે. જી હા મિત્રો, 60,000 રૂપિયાની સહાય મળે છે. આ એવી વસ્તુ નથી કે ભાઈ ડ્રોમાં તમારું નામ આવે ને પછી 60,000 રૂપિયા મળે છે. તમે પ્રોસેસ કરો, ડોક્યુમેન્ટ કમ્પ્લીટલી કરો તો તમને 60,000 રૂપિયા મળે છે. તો 60,000 રૂપિયા શેના માટે ગુજરાત સરકાર જે છે આપે છે? તો એ જો તમે તમારા ખેતરની અંદર અથવા તો તમારા વ્યવસાયની અંદર પશુપાલનનો વ્યવસાય કરતા હોય અને તમે એક વીઘાની અંદર બુલેટ ઘાસ તમે જો વાવશો તો તમને એ ઉછેર માટે, બુલેટ ઘાસના ઉછેર માટે તમને ગુજરાત સરકાર 60,000 રૂપિયા આપે છે. તો 60,000 રૂપિયા કેવી રીતે મળે છે, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, એના ક્રાઇટેરિયા શું છે, શું નિયમો છે, તમામ વસ્તુ, ક્યાંથી તમારે ફોર્મ મેળવવાનો છે, ક્યાં જમા કરાવવાના છે, તમામ વસ્તુ જે છે તમને આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. પરંતુ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ભાઈ ગુજરાત સરકાર જે છે તો એ બુલેટ ઘાસ જે છે એના ઉપર જ 60,000 રૂપિયા શા માટે આપે છે? એના સિવાયના ઘણા બધા ઘાસ છે તો એમાં સહાય નથી મળતી. તો બીજા ઘાસની કમ્પેરિઝનમાં બુલેટ ઘાસ જે છે તો એ સારું સાબિત થયું છે, પશુઓ માટે આરોગ્યપ્રદ છે અને ખાસ કરીને દૂધાળા પશુ હોય તો એમાં દૂધમાં પણ વધારો થાય છે અને સાથે સાથે ફેટમાં પણ વધારો થાય છે. ત્યાર પછી બીજા જે ઘાસ જે છે એની કમ્પેરિઝનમાં જે બુલેટ ઘાસ જે છે તો એની ઊંચાઈ પણ વધારે હોય છે, એની વૃદ્ધિ પણ તાત્કાલિક હોય છે અને એટલા માટે કરી અને ગુજરાત સરકાર અત્યારે ખેડૂતોને એના ઉછેર માટે 60,000 રૂપિયાની સહાય મળે છે. તો સૌપ્રથમ પહેલાં આપણે વાત કરીશું કે ભાઈ બુલેટ ઘાસના ફાયદાઓ શું છે, શા માટે વાવવું જોઈએ ખેડૂતોએ અને ત્યાર પછી 60,000 રૂપિયાની સહાય કેવી રીતે મળે એના વિશે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીએ મિત્રો, તો જુનાગઢ યુનિવર્સિટીના જે અમુક આજુબાજુના જે ખેડૂતો છે તો એણે એક સફળ પ્રયોગ કર્યો છે અને પ્રયોગમાં એ પ્રમાણે જાણવા મળ્યું છે કે આ ઘાસ વાવવાથી પશુઓના દૂધના ઉત્પાદનમાં વધારો થાય છે. વાવેતરના ફક્ત 2 મહિના બાદ તમે ઘાસનો ઉપયોગ કરી શકો છો, મતલબ કે ઘાસ કાપી શકો છો, પશુઓને નીરી શકો છો અને વારંવાર ઉપયોગ લઈ શકો છો. મતલબ કે થોડા સમયની અંદર પાછું એવડું ઘાસ જે છે એ થઈ જાય છે. ત્યાર પછી પશુઓ માટે લીલો ઘાસ ચારો જે છે તો એ મળી રહે છે, તે માટે બુલેટ ઘાસનું વાવેતર કરવામાં આવે છે. આ ગુણવત્તાયુક્ત ઘાસથી પશુઓના દૂધમાં ઉત્પાદનમાં વધારો થાય છે અને ફેટમાં પણ સારા એવા ફેટ આવે છે, જેથી ખેડૂતોને આ બંને વસ્તુનો ફાયદો થાય છે. આ ઘાસના વાવેતર માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. આ ઘાસ સામાન્ય રીતે ઝડપથી ઉગે છે તથા તેને કાપીને ઉપયોગમાં લીધા બાદ તે જગ્યાએથી ફરીવાર ઉગે છે. મતલબ કે 4-5 વર્ષ સુધી તમે કન્ટિન્યુ એનું ઉપયોગ કરી શકો છો. તમારે દર 6 મહિને કે વર્ષ દિવસે વાવવાની જરૂરિયાત નથી રહેતી. વાવેતરના ફક્ત 2 મહિના બાદ તેને ઉપયોગમાં લઈ શકાય છે. તેમજ અંદાજે તે 10થી 20 ફૂટ જેટલું ઊંચું થાય છે. આ ઘાસ જે છે બીજા કરતાં બીજાની કમ્પેરિઝન જે છે તેમાં વધીને 4-5 ફૂટ બીજું ઘાસ જે છે તે થતું હોય છે, પરંતુ આ ઘાસ જે છે એ શેરડીના સાઠા જેવું હોય છે અને એ 10થી 20 ફૂટ જેટલું ઊંચું થાય છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ ઉપરાંત પશુઓને ઘાસ અનુકૂળ આવે છે અને ખાસ કરીને દુધાળા પશુઓ વધુ દૂધ આપે છે અને આ ઘાસ થકી ફેટ પણ સારા આવે છે.
સરકાર આ બુલેટ ઘાસ યોજના હેઠળ એક ખેડૂતને એક વીઘાના વાવેતર માટે 3 વર્ષ માટે 60,000 રૂપિયાની એક વખત સહાય તમને મળે છે, લાઈફ ટાઈમ. પશુએ લીલો ઘાસચારો મળી રહે તે માટે આ ચારો બીજેથી ખરીદીને લાવતા હતા. મુખ્ય વાત કરીએ મિત્રો કે ભાઈ, આ યોજનામાં લાભ મેળવવા માટેના ડોક્યુમેન્ટ શું શું જોશે? ડોક્યુમેન્ટની વિગતવાર વાત કરીએ તો સૌપ્રથમ તમારી પાસે રેશન કાર્ડ હોવું જોઈએ, રેશન કાર્ડની ઝેરોક્સ, આધાર કાર્ડની ઝેરોક્સ, 7/12/8ની ઝેરોક્સ જોશે, મતલબ કે 7/12/8 કઢાવી લેવાની, તાલુકા પંચાયતથી નીકળી જશે. ત્યાર પછી બેંકની પાસબુકની ઝેરોક્સ તમારી, કારણ કે તમારા ખાતાની અંદર પૈસા જમા થશે. સોગંદનામું તમારે કરાવવું પડશે અને સંયુક્ત ખાતું હોય મિત્રો, દાખલા તરીકે તમારા જમીનમાં 1થી 5 નામ હોય તો તમારે પાંચેયની સહમતિ પત્ર હોવું જોઈએ. જો એકલું જ તમારું નામ હોય તો તમારે કોઈ કશું કરવાની જરૂરિયાત નથી, પરંતુ સંયુક્ત ખાતું હોય તો તમારે સંમતિપત્ર હોવું જરૂરી છે. ઓછામાં ઓછા એક વીઘામાં વાવેતર તમારે હોવું જોઈએ. પછી તમે 2 વીઘા, 5 વીઘા પર કરી શકો છો, પરંતુ તમને સહાય મળશે ફક્ત 60,000 રૂપિયા. તો હવે મુખ્ય પ્રશ્ન તમને એ થતો હશે મિત્રો કે આમાં સહાય મેળવવા માટે ફોર્મ તમારે ક્યાંથી મેળવવાનું છે? તો તમને જણાવી દઉં મિત્રો કે તમારે ફોર્મ જે છે એ તમારા તાલુકા પંચાયતમાં જે નરેગાની ઓફિસ હોય તો નરેગાની ઓફિસમાંથી તમારે આ ફોર્મ મેળવવાનું છે. 3-4 પેજનું ફોર્મ હશે અને એની સાથે ડોક્યુમેન્ટ, સોગંદનામું અને બધી જોડી અને તમારે ત્યાં જ તમારે આપવાનું રહેશે, બરાબર. પરંતુ આમાં જે પૈસા જે છે 60,000 રૂપિયા જે તમને મળે છે તો એ એક સાથે નથી મળવાના, તમારે હપ્તા સિસ્ટમથી તમને મળવાના છે. અને જમીનમાં તમારે બુલેટ ઘાસ જે છે જે પ્રમાણે વાસ્યા પછી તમને અમુક હપ્તા હશે, બરાબર, કે 3-4 હપ્તા હશે. 4 હપ્તા હોય તો મતલબ કે 1560, તો 15-15 હજાર રૂપિયાના તમારા ખાતાની અંદર હપ્તા થાય. તો એ પ્રમાણે કમ્પલસરી તમારે બુલેટ ઘાસ તમારે વાવવાનો રહેશે અને તે પછીના ધારાધોરણ પ્રમાણે તમારું પાસ થાય ત્યાર પછી તમારા ખાતાની અંદર હપ્તા જમા થશે. પરંતુ તમારે વાવવું કમ્પલસરી છે, કારણ કે તમારું ખેતર જે છે એ ઓનલાઈન હશે અને ઓનલાઈન તમે સંયુક્ત જે અધિકારીઓ જે છે તો એ પણ ચેક કરવા આવશે તમારા ઘરે અને ત્યાર પછી તમારું પાસ થશે અને ત્યાર પછી તમારે તમારા ખાતાની અંદર પૈસા જમા થવાના છે. તો મુખ્ય બાબત મિત્રો એ તમને જણાવી દઉં મિત્રો કે તમારા તાલુકા પંચાયતમાં નરેગાની ઓફિસ હોય જ છે, બરાબર. દરેક તાલુકા પંચાયતમાં નરેગાની ઓફિસ હોય છે, તો ત્યાંથી તમારે આ એક ફોર્મ લેવાનું છે અને ફોર્મ તમારે ત્યાંથી તમારે ત્યાં જ ફોર્મ તમારે ફરીથી તમારે આ પ્રોસેસ કરી, સોગંદનામું કરી અને તમારે જમા કરાવવાનું રહેશે. પરંતુ સંયુક્ત ખાતું હોય તો તમારે સહમતિપત્ર કમ્પલસરી હોવું જોઈએ. સહમતિપત્ર નહીં હોય તો તમારું એ પ્રોસેસ આગળ વધી નહીં શકે. તો આ પ્રમાણે તમે 60,000 રૂપિયાની સહાય તમે લઈ શકો છો મિત્રો. બહુ સિમ્પલ રીતે તમારા ડોક્યુમેન્ટ એકઠા કરવાના છે અને પાછા જમા કરવાના છે, કોઈ ડિફિકલ્ટ વસ્તુ નથી. તેમ છતાં પણ તમને કોઈ વસ્તુ ન સમજાઈ હોય અથવા તો તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરજો જેથી કરીને એ પણ આવી રીતના યોજનાનો લાભ લઈ શકે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.